જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી youtube channel Amrutvaani માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું આસો મહિનાની કૃષ્ણ પક્ષની રમા એકાદશીની વ્રત કથા, પૂજા વિધિ અને તેનું મહાત્મય. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. હિન્દુ પંચાંગ મુજબ આસો મહિનાની કૃષ્ણ પક્ષની રમા એકાદશીની તિથિની શરૂઆત 16 ઓક્ટોબર સવારે 10 વાગ્યે 35 મિનિટે શરૂ થશે. રમા એકાદશીનું સમાપન 17 ઓક્ટોબરે સવારે 11 વાગ્યે 2 મિનિટ પર. આ રીતે ekadashi 17 ઓક્ટોબરે ઉજવાશે. રમા એકાદશીની પૂજા વિધિ. રમા એકાદશીના દિવસે સવારે જલ્દી ઉઠીને સ્નાન કરીને સ્વચ્છ કપડાં પહેરો. ત્યારબાદ ઘરના મંદિરની સફાઈ કરી ગંગાજળ છાંટો. ત્યારબાદ વ્રતનો સંકલ્પ કરો. પછી એક પાટલા ઉપર ભગવાન વિષ્ણુની મૂર્તિ કે ચિત્ર સ્થાપિત કરો. હવે ભગવાન વિષ્ણુને પંચામૃત, પીળા ફૂલો, તુલસીના પાન, ધૂપ, દીવો અને નૈવેદ્ય અર્પણ કરો. ત્યારબાદ વિષ્ણુના મંત્રો અને નામોનો જાપ કરો. અંતે ભગવાન વિષ્ણુની સામે ઘીનો દીવો પ્રગટાવો અને આરતી કરો. રમા એકાદશીનું મહત્વ. એવું કહેવામાં આવે છે કે રમા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરીને અને દીન દુખી અસહાય લોકોને દાન આપવાથી પાપ અને કષ્ટોથી મુક્તિ મળે છે. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી જીવનના અંતે મોક્ષ પ્રાપ્ત થાય છે. ભગવાન શ્રી કૃષ્ણે ધર્મરાજ યુધિષ્ઠિરને રમા એકાદશી વિશે કહ્યું હતું. પદ્મ પુરાણ મુજબ જે વ્યક્તિ આ દિવસે સાચા હૃદયથી વ્રત અને ઉપવાસ રાખે છે તેને વૈકુંઠ ધામમાં સ્થાન મળે છે અને તે જીવનની તમામ સમસ્યાઓથી મુક્ત થઈ જાય છે. હિન્દુ ધર્મમાં આ એકાદશીનું મહત્વ તેથી પણ વધે છે કારણ કે ભગવાન વિષ્ણુની પત્ની દેવી લક્ષ્મીનું નામ પણ રમા છે. તેથી આ ekadashi ભગવાન વિષ્ણુને અત્યંત પ્રિય છે. માન્યતા છે કે આ દિવસે વ્રત કરીને અને દાન કરીને મનુષ્ય તમામ પ્રકારના સુખો અને ઐશ્વર્ય પ્રાપ્ત કરે છે. દાનનું મહત્વ. હિન્દુ ધર્મમાં દાન આપવું ખૂબ જ પુણ્યકારી માનવામાં આવે છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે જ્યારે તમે કોઈ જરૂરિયાતમંદને દાન આપો છો ત્યારે તમારા પૂર્વમાં થયેલા પાપ મટી જાય છે. જ્યારે આ મનુષ્ય ભવસાગરથી મુક્ત થઈને પરમધામ જાય છે ત્યારે તેની બધી વસ્તુઓ અહીં રહી જાય છે. તેના કરેલા પુણ્ય કર્મો જ તેની સાથે જાય છે. વેદો, ગ્રંથો, શાસ્ત્રો અને પુરાણોમાં પણ દાનના મહત્વ વિશે જણાવ્યું છે. ગ્રંથોમાં કહેવાયું છે કે દાનમ ત્યાગઃ સ્વાર્થ વર્જિતઃ સેવા પરમો ધર્મઃ જરૂરતમંદસ્ય સહાયતે સ્વર્ગ સોપાનમ આરોહતિ. અર્થાત દાન અને ત્યાગ સ્વાર્થહીન હોય છે અને સેવા સૌથી મોટો ધર્મ છે. જ્યારે કોઈ વ્યક્તિ જરૂરતમંદની મદદ કરે છે ત્યારે તે સ્વર્ગની સીડીઓ ચડવા લાગે છે.
રમા એકાદશીની વ્રત કથા. યુધિષ્ઠિર રાજા પૂછે છે કે હે કૃષ્ણ, મારામાં સ્નેહને લીધે તમે પ્રસન્ન થઈને કહો કે આસો મહિનાના કૃષ્ણ પક્ષને વિશે કયા નામની ekadashi થાય છે તે મને કહો. શ્રી કૃષ્ણ બોલ્યા કે હે રાજાઓમાં શ્રેષ્ઠ એવા યુધિષ્ઠિર રાજા, તમારી આગળ હું આસો માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ કહું છું તે સાંભળો. આસો માસના કૃષ્ણ પક્ષને વિશે અતિ શોભાયમાન રમા નામે ekadashi કહેલી છે, જે ekadashi મોટા પાપોને હરનારી તથા ઉત્તમ છે. હે યુધિષ્ઠિર રાજા, આ પ્રસંગને લીધે રમા એકાદશીનું મહાત્મય હું તને કહું છું. હે નરપતિ યુધિષ્ઠિર, પૂર્વે મુચકુંદ નામે જે પ્રખ્યાત રાજા કહેલો છે તે રાજાને દેવતાઓના રાજા ઇન્દ્રની સાથે મૈત્રી હતી. તેમ તે રાજાને યમ, વરુણ, કુબેર અને વિભીષણની સાથે પણ મિત્રતા હતી. હે યુધિષ્ઠિર રાજા, સદા સત્ય પ્રતિજ્ઞાવાળો અને વિષ્ણુ ભક્ત એવો મુચકુંદ રાજા હણાયેલા શત્રુવાળા રાજાને પોતાની આજ્ઞામાં રાખતો હતો. તે મુચકુંદ રાજાને ત્યાં નદીઓમાં ઉત્તમ એવી ચંદ્રભાગા નામે એક દીકરી અવતરી. તે ચંદ્રભાગાને ચંદ્રસેન રાજાના પુત્ર શોભનને આપી. હે નરોનાપતિ યુધિષ્ઠિર રાજા, તે શોભન કોઈ વખતે સસરાને ઘેર આવ્યો. એવામાં અતિ પુણ્યને આપનારું એકાદશીનું વ્રત પણ આવ્યું. હવે જ્યારે તે એકાદશીના વ્રતનો દિવસ આવ્યો ત્યારે ચંદ્રભાગા વિચાર કરવા લાગી કે હે દેવોના ઈશ, મારા પતિ અતિ દુર્બળ અને ક્ષુધા સહન કરવામાં અસમર્થ છે, માટે તેમનું શું થશે? વળી મારા પિતા પણ આકરો હુકમ કરનારા છે અને તે દશમનો દિવસ આવે ત્યારે ઢોલથી ઢંઢેરો પીટાવે છે કે હરિ ભગવાનને દિવસે અર્થાત એકાદશીના દિવસે કોઈએ ખાવું નહીં, કોઈએ ખાવું નહીં. આવી રીતે ઢોલ દ્વારા ઢંઢેરો સાંભળીને શોભન પોતાની પ્રિયા ચંદ્રભાગાને કહેવા લાગ્યો કે હે સુંદર શોભાવાળી પ્યારી ચંદ્રભાગા, જે કરવા વડે મારું જીવિત સારી રીતે નાશ ન પામે તેવું મારે શું કરવું જોઈએ, તેનો ઉપાય બતાવ. ચંદ્રભાગા બોલી કે હે પ્રભુ, મારા પિતાને ઘેર કોઈથી પણ ભોજન કરી શકાતું નથી. હાથી, ઘોડા, ઊંટ અને બીજા પશુઓને પણ અન્ન અને પાણી એકાદશીના દિવસે આપવામાં આવતા નથી. ત્યારે હે પ્યારા, મનુષ્યએ તો એકાદશીના દિવસે કેમ જ જમી શકાય, અર્થાત જમી શકાય જ નહીં. ઈચ્છતા હોય તો મારા ઘેરથી પધારો. આવી રીતના મારા બાપનો હુકમ છે, માટે એ સંબંધી વિચાર કરી મનને અતિ દ્રઢ કરો. શોભન બોલ્યો, એ તમે સાચે સાચું કહ્યું, માટે હું પણ ઉપવાસ કરીશ, કારણ કે જે દેવે ધારેલું હશે તેમ જ થશે. એ રીતે ભાગ્ય ઉપર બુદ્ધિ ધારણ કરીને ઉત્તમ એવી આ એકાદશીનું વ્રત કર્યું અને ક્ષુધા તથા તૃષાથી પીડાયેલા શરીરવાળો તે શોભન અતિ દુઃખી થયો અને હે નૃપ શાર્દુલ, શરીરે આકુળ વ્યાકુળ થવા લાગ્યો. તેવામાં સૂર્ય અસ્તાચળ ઉપર આવ્યો, અર્થાત આથમ્યો. હવે આ એકાદશીની રાત્રિ હરિની પૂજામાં પ્રીતિવાળા અને જાગરણ કરવામાં આસક્ત મનવાળા વૈષ્ણવજનોને હર્ષ વધારનારી થઈ. તે શોભનને તો અતિ દુઃખ આપનારી થઈ. તથા સવારના પહોરમાં જેવો સૂર્ય ઉગ્યો કે તે જ વખતે શોભન મરણ પામ્યો.
શોભનના મરણ સમાચાર સાંભળીને મુચકુંદ રાજાને તે શોભનને યોગ્ય લાકડાઓથી બાળ્યો. તે વખતે ચંદ્રભાગા પોતાના પતિ શોભનની સાથે બળવાને તૈયાર થઈ. તે વખતે મુચકુંદે તેના પતિ સાથે બળવાની ના પાડવાથી ચંદ્રભાગાએ પતિની સાથે પોતાનો દેહ ન બાળતા શોભનની સર્વે મરણ ક્રિયા કરીને પિતાને ઘેર રહી. હે રાજાઓમાં શ્રેષ્ઠ યુધિષ્ઠિર રાજા, શોભને રમા એકાદશીના વ્રતના મહિમાથી મંદારચલ પર્વતના શિખર ઉપર રમણીય એવું દેવતાઓનું નગર મેળવ્યું. જે ઉત્તમ નગર કોઈએ ખેસવાય નહીં એવું અસંખ્ય ગુણોવાળું, સોનાના સ્તંભોવાળું, રત્ન અને વૈદુર્ય મણિથી શોભતું, જુદા જુદા આકારવાળું અને ઐશ્વર્યકારી સ્ફટિક મણીઓના મહેલોથી શોભતું હતું. તે નગરને વિશે સિંહાસન ઉપર બેઠેલો, અતિ ધોળા છત્ર અને ચામરને ધારણ કરનારો, મુકુટ અને કુંડલોથી યુક્ત એવો, ગંધર્વોથી વખાણ કરાતો અને અપ્સરાઓના સમૂહે સેવાયેલો શોભન જાણે બીજા દેવોનો રાજા ઇન્દ્ર હોય ને શું, તેના જેવો શોભતો હતો. તે શોભનને મુચકુંદ રાજાના શહેરમાં વસતા તથા તીર્થની યાત્રાના પ્રસંગથી ભમતા એવા સોમશર્મા નામે બ્રાહ્મણ દીઠો અને તે શોભનને રાજાનો જમાઈ જાણીને તેની સમીપ ગયો કે તરત આસન ઉપરથી ઉઠીને તે ઉત્તમ બ્રાહ્મણને નમન કરીને શોભને તેને પાળનારા સસરા મુચકુંદ, પ્યારી ચંદ્રભાગા તેમજ નગર સંબંધી કુશળ પ્રશ્ન પૂછ્યા. સોમ શર્મા બોલ્યા કે હે રાજા, તમારા સસરાને ઘેરે સર્વે કુશળ છે, ચંદ્રભાગા પણ કુશળ છે અને શહેરમાં સઘળા જનો પણ કુશળ છે. હે રાજા, મને તમારા સંબંધી તથા તમારા નગર સંબંધી મોટું આશ્ચર્ય છે, માટે તે સંબંધી તમે તમારું પોતાનું સર્વ વૃત્તાંત મને કહો. હે નરોના પાડનારા, કોઈએ ક્યારે પણ આ વિચિત્ર અને સુંદર નગર જોયું નથી. એવું આ નગર તમે ક્યાંથી મેળવ્યું? એ વિષયનો સર્વ ખુલાસો તમે મને કહો. શોભન બોલ્યો કે હે વિપ્રોના પાલક, આસો મહિનાના કૃષ્ણ પક્ષને વિશે રમા એવી નામે પ્રખ્યાત ekadashi આવે છે. તેનો ઉપવાસ માત્ર કરવાથી અસ્થિર એવું આ નગર મેં મેળવ્યું છે. હે દ્વિજોમાં ઉત્તમ, હવે જેણે કરીને આ નગર સ્થિર થાય તેવું કામ કરો. દ્વિજોના પાલક દ્વિજેન્દ્ર પૂછવા લાગ્યો કે હે રાજાઓના ઇન્દ્ર, આ નગર હમણાં અસ્થિર કેમ છે અને સ્થિર કેવી રીતે થાય એમ છે તે મને કહો, એટલે હું જરૂર તે પ્રમાણે કરીશ. હે વિપ્ર, મેં આ એકાદશીનું વ્રત શ્રદ્ધા વગર કર્યું છે, તેથી જ હું આ નગરને અસ્થિર થયેલ માનું છું. પણ જેથી કરીને સ્થિર થાય તેવો ઉપાય કહું છું તે સાંભળો. સારી શોભાવાળી મુચકુંદની ચંદ્રભાગા નામે જે પુત્રી છે તે ચંદ્રભાગા પાસે જઈને તમે મારું વૃતાંત કહો, એટલે આ નગર સ્થિર થશે. એ રીતે શોભનનું વચન સાંભળીને તે બ્રાહ્મણે મુચકુંદના નગરમાં આવી રાજપુત્રી ચંદ્રભાગાને જઈને શોભનના કહ્યા પ્રમાણે સઘળું વૃતાંત તે ચંદ્રભાગાને જણાવ્યું કે તરત તે બ્રાહ્મણનું વચન સાંભળીને વિસ્મયથી ઉઘડી ગયા છે નેત્ર જેમના. એવી તે ચંદ્રભાગા બોલી કે હે દ્વિજ, તમે જે આ સર્વે વાત કહો છો તે નજરે જોયેલ છે કે સ્વપ્ન છે તે સર્વે મને વિસ્તારથી કહો.
સોમ શર્મા બોલ્યા કે હે પુત્રી, મેં તમારા પ્યારા એવા તે શોભનને મોટા વનની અંદર પ્રત્યક્ષ જોયેલ છે. તે વખતે મેં દેવતાના નગર સરખું શોભાયમાન અને નાશ ન કરી શકાય એવું સુંદર નગર જોયું, પણ તે નગર અસ્થિર છે એમ શોભને કહ્યું, માટે સ્થિર થાય તેમ કરો. ચંદ્રભાગા બોલી કે હે વિપ્રો, મા ઋષિરૂપ, મને મારા પતિના દર્શન કરવાની બહુ ઈચ્છા છે, માટે મને જલ્દીથી લઈ જાઓ. હું મારા પોતાના વ્રતના પુણ્યથી તે નગરને સ્થિર કરીશ. હે દ્વિજ, અમારો બંનેનો જે રીતે મેળાપ થાય તેવું કરો. મુક્ત થયેલા મારા પતિનું મને મળવું થવાથી મોટું પુણ્ય પ્રાપ્ત થશે. આવું રાજપુત્રીનું વચન સાંભળીને સોમ શર્મા બ્રાહ્મણ ચંદ્રભાગાની સાથે મંદરાચલ પર્વતની સમીપમાં વામદેવના આશ્રમ પ્રત્યે ગયો. વામદેવ તેઓનું સઘળું વૃતાંત સાંભળી લઈને વેદના મંત્રોથી ઉજ્જવળ એવી ચંદ્રભાગા ઉપર અભિષેક કર્યો. હવે તે ઋષિના મંત્રના સામર્થ્યથી તે વિષ્ણુના દિવસથી એકાદશીના પુણ્યથી એ ચંદ્રભાગા પણ દેવની દેહવાળી થઈ અને ઉત્તમ ગતિને પામી. પછી હર્ષથી ઉઘડેલા નેત્રવાળી તે ચંદ્રભાગા પતિની સમીપ જઈ પહોંચી. હવે જેવી તે તેના પતિના સમીપ જઈ પહોંચી કે તરત હર્ષ પામેલા શોભને તેને બોલાવીને પોતાના ડાબે પડખે બેસાડી. તેમ તે ચંદ્રભાગા પણ પોતાના પ્રાણનાથ એવા શોભન પ્રત્યે પ્યારું વચન બોલી. હે કાંત, તમે મારું હિતકારી વચન સાંભળો. મારે વિશે જેટલું પુણ્ય છે તે અને હું 8 વર્ષની હતી ત્યારથી જ પિતાએ કહ્યા પ્રમાણે વિધિ સહિત જે મેં એકાદશીના વ્રતો શ્રદ્ધાવાળા મનથી કરેલ છે તે સર્વે પુણ્યના પ્રતાપથી આ નગર સર્વે કામનાઓથી સમૃદ્ધિવાળું અને જ્યાં સુધી પ્રાણીઓનો પ્રલય થાય ત્યાં સુધી સ્થિર રહેશે. હે રાજાઓમાં શ્રેષ્ઠ યુધિષ્ઠિર રાજા, આ પ્રમાણે બોલીને સારા મુખવાળી, સારા રૂપવાળી અને સારા આભૂષણોથી શોભિત એવી એ ચંદ્રભાગા પતિની સાથે રમવા લાગી. આ રમા એકાદશીના મહિમાથી સુંદર દેહવાળો શોભન પણ મંદરાચલના શિખર ઉપર ચંદ્રભાગાની સાથે રમવા લાગ્યો. હે નરોના પાળનારા યુધિષ્ઠિર રાજા, ચિંતામણીના જેવી અથવા કામધેનુના સરખી આ રમા નામની એકાદશી તારી આગળ કહી. હે યુધિષ્ઠિર રાજા, જે ઉત્તમ મનુષ્ય આ એકાદશીનું વ્રત કરે છે તેઓના બ્રહ્મહત્યા વગેરે પાપ નાશ પામે છે, એમાં કંઈ પણ સંશય નથી. જે નરો આ રમા નામની એકાદશીની મોટાઈ સાંભળે છે તે સર્વે પાપોમાંથી મુક્ત થઈને વિષ્ણુના લોકમાં જાય છે. એ પ્રમાણે શ્રી બ્રહ્મપુરાણના સારોદ્ધારને વિશે આસો મહિનાના કૃષ્ણ પક્ષની રમા નામની એકાદશીનું મહાત્મય સંપૂર્ણ. જય શ્રી કૃષ્ણ, જય શ્રી વિષ્ણુ ભગવાન. મને સાંભળવા માટે ધન્યવાદ.